રાજ્યભરમાં યાત્રાધામો અને પ્રવાસન સ્થળો આસપાસ હોટલ અને નાસ્તાની લારી તથા દુકાનો પર સરપ્રાઇઝ ફૂડ ક્વોલિટી ચેકિંગ સ્ટ્રાઇક કરવામાં આવી છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં વિડીયો કોન્ફરન્સના માધ્યમથી તમામ કલેક્ટર અને મહાનગરના કમિશનરોને મહત્વના આદેશ અપાયા હતા. પ્રવાસન સ્થળો અને યાત્રાધામ સ્થળોના દુકાનો, લારીઓ અને હોટલો પર વેચાતા નાસ્તા અને ભોજનની ગુણવત્તા ચકાસણી પર નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ ભાર મૂક્યો હતો. તેમણે જરૂરિયાત મુજબ પબ્લિક ટોયલેટની સંખ્યા વધારવા અને તે તમામ શૌચાલય નિયમિત નીટ એન્ડ ક્લીન રાખવાની યોજના તૈયાર કરવા અને દિવ્યાંગ તથા વરિષ્ઠ યાત્રાળુઓ માટે ખાસ સુવિધા ગોઠવવા દિશાનિર્દેશ આપ્યા હતા.
અંબાજી ખાતે કુલ સત્યાવીસ જેટલી હોટલો, રેસ્ટોરન્ટો અને ખાદ્ય ચીજોનું ઉત્પાદન કરતી પેઢીઓની તપાસ કરવામાં આવેલી છે. તપાસ દરમિયાન બિન આરોગ્યપ્રદ જોવા મળેલ સાઠ કિલોગ્રામ જેટલો ખાદ્ય ચીજોનો જથ્થો નાશ કરવામાં આવેલ છે. મહત્તમ શાકભાજી હોય કે બિન આરોગ્યપ્રદ સ્થિતિમાં ફ્રીજમાં ખુલ્લા રાખેલા હોય કે જૂના સંગ્રહેલા ખાદ્ય ચીજો હોય અથવા કોઈ મુદત વીતી ગયેલા ખાદ્ય ચીજો હોય, એવા નાશ કરવામાં આવેલા છે.